Saurashtra and Kutch Pet Shop Association દ્વારા આજ રોજ અમે ડોગ શોનું જે આયોજન કર્યું છે, જેનો અમને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. નાનાથી માંડી મોટા ડોગ સુધીનું અમે દર વર્ષે આ આયોજન કરીએ છીએ. નવા નવા બ્રીડ્સ, અત્યારે 33 બ્રીડ અલગ અલગ જે આપણને અહીંયા જોવા મળી રહી છે.
Lhasa exhibitors,
તો આગળ અમારે હજી આનાથી પણ સારી એક ઓલી છે કે ભાઈ મેક્સિમમ બ્રીડ્સ જોવા મળે, બાળકોને આનંદ થાય, રાજકોટની જનતા, સૌરાષ્ટ્ર કચ્છની જનતા આનો પૂરો આનંદ માણે એવી અમારી અપેક્ષા છે.
Lhasa exhibitor 235.
ગિફ્ટમાં કઈ રીતના નંબર આપે એને શું સીલ્ડ આપવામાં આપે?
હા, ગિફ્ટની અંદર અમે શિલ્ડ રાખ્યા છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જે કોઈ બ્રીડની અંદરથી આવતા હોય છે એને અમે એ ઇનામ રૂપે આપીએ છીએ. અને જે કોઈ આવ્યા છે એને કંપનીઓ તરફથી માર્ગદર્શન તેમજ મલ્ટીનેશનલ કંપનીઓ, એટલે ફૂડની કંપનીઓ છે, મેડિસિનની કંપનીઓ છે, આ બધી કંપનીઓ અત્યારે સાથે જ છે, જોડાયેલી છે.
Lhasa exhibitor 235, please come the ring.
અને ડોગ ઓનર ત્યાં જઈ અને એની નોલેજ પણ મેળવે છે અને એમને ફ્રી સેમ્પલિંગ પણ મળે છે.